નમસ્કાર દર્શક મિત્રો, આજે હું ASI Hiral Rathod આપ સૌને LRDથી લઈને ક્લાસ 3 સુધીની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં આપણે કઈ રીતે પ્રિપરેશન કરવી તેને લગતી માહિતી હું આ વિડીયો માધ્યમથી આપ સૌ સુધી પહોંચાડવા માંગુ છું. તો સૌ પ્રથમ આપણે વાત કરીએ LRDના સિલેબસની. LRDના સિલેબસની આપણે વાત કરીએ તો આ ખાખી મેળવવા માટે તમારે કેટલી મહેનત કરવી પડશે, કેટલું અને કેવી રીતે વાંચવું તે હું આજ તમને સમજાવીશ. તો સૌપ્રથમ આપણે તેના સિલેબસ વિશે વાત કરીએ તો કોન્સ્ટેબલનો જે સિલેબસ છે તેમાં 200 માર્ક્સના 3 અવર સુધી છે, 200 માર્ક 3 કલાક સુધી છે. તેમાં પાર્ટ એમાં MCQમાં રિઝનિંગ, ડેટા ઇન્ટરપ્રિટેશન 30 માર્કનું છે, જ્યારે ક્વોન્ટિફિકેશન એપ્ટિટ્યૂડ 30 માર્કનું છે અને કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ તે પણ 20 માર્કનું છે. એટલે કે ટોટલ 80 ગુણ છે પાર્ટ એમાં, જેમાં સૌથી વધારે ભારણ એટલે કે 60 ગુણ, 60 ગુણ તમે રિઝનિંગમાંથી તમને 60 ગુણનું પૂછવાનું છે, એટલે કે 30% જેટલો તમારે પાર્ટ રિઝનિંગમાંથી કવર કરવાનો છે. Part A MCQ test, reasoning data interpretation 30 ગુણનું છે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ 30 ગુણનું છે, કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ જે 20 માર્કનું છે. અહીં તમે પાર્ટ એમાં જોઈ શકો છો કે સૌથી વધારે ભારણ તેણે મેથ્સ અને રિઝનિંગ ઉપર આપેલું છે. જે લોકોને મેથ્સ અને રિઝનિંગ સૌથી વધારે નબળું છે તેમને મેથ્સ અને રિઝનિંગ માટે કોઈ પણ એકેડમી દ્વારા અત્યારે ફ્રી ઓફ કોસ્ટ યુટ્યુબ પર ચેનલ પર ભણાવવામાં આવે છે. જ્યારે હું તૈયારી કરતી ત્યારે હું એક્ઝામ મેથ્સની યુટ્યુબ ચેનલ ઉપર એક સર હતા, તે સરસ મજાનું ભણાવે છે, એકદમ સાદી અને સરળ ભાષામાં બધા જ ચેપ્ટર એમણે આવરી લીધેલા છે અને રોજે હું તેમને 2 કલાક ફાળવતી. એ સમયે મારું રિઝનિંગ અને મેથ્સ ખૂબ વીક હતું એટલા માટે હું 2 કલાક ફાળવતી હતી. જે વિદ્યાર્થીઓને મેથ્સ અને રિઝનિંગનો સબ્જેક્ટ ખૂબ નબળો છે તેમને ખાસ તેના ઉપર ફોકસ કરવું જોઈએ, કારણ કે મેથ્સ અને રિઝનિંગ 30% કવર કરી જાય છે. જો તમે એ જ સબ્જેક્ટ ઓબ્જેક્ટમાં કાઢી નાખશો તો તમારા કવર નહીં થાય માર્ક્સ.
યુટ્યુબ લેક્ચરની મદદથી ઝડપથી તમે શીખી શકો છો. જો એવું લાગે કે મારું મેથ્સ અને રિઝનિંગ માત્ર બુકના સહારે જ તે કવર થઈ જશે કે કવર થાય એમ નથી, તો તમારે ઓનલાઈન કોર્સ પણ ઘણા ચાલે છે, તે પણ લઈ લેવા જોઈએ. તેના માધ્યમથી તેમજ ઓનલાઈન કોર્સમાં તમે કોઈ બી કોર્સ લઈને તમે એકવાર તમને એની પદ્ધતિ સમજાઈ જશે ને, તો પછી તમે કોઈ પણ પબ્લિકેશન બુક દ્વારા તેમાં પ્રેક્ટિસ કરી શકો છો. નીરજ ભરવાડની છે, વર્લ્ડ ઇન બુક્સની છે, અભયમ ક્લાસીસની છે, એન્જલ એકેડમીની છે, શહેજાદ કાજી, કોઈ બી પબ્લિકેશનની બુક તમે એકવાર મેથ્સ અને રિઝનિંગની રીત તમને ફાવી જશે પછી તમે કોઈ પણ બુકમાંથી તમે પ્રેક્ટિસ કરી શકો છો. મેથ્સ અને રિઝનિંગ સતત પ્રેક્ટિસનો વિષય છે, એટલે કે તમારે મોર એન્ડ મોર એમાં પ્રેક્ટિસ કરવી પડશે. તેમાં ગોખણિયા સૂત્રોથી કામ નહીં ચાલે, કારણ કે હવે એટલી બધી કોમ્પિટિટિવ એક્ઝામ વધી ગઈ છે, જેના કારણે તમે ગોખણિયું જ્ઞાન અને ગોખણિયા સૂત્રોથી તમે નહીં કવર કરી શકો. માટે તમારે એની રીત સમજવી પડશે. જ્યાં સુધી તમે તેની પ્રેક્ટિસ નહીં કરો ત્યાં સુધી તમને એ સમજાશે નહીં. એના માટે તમારે જૂના પેપરો પણ સોલ્વ કરવા જોઈએ અને જાણવું જોઈએ કે કઈ પદ્ધતિ મુજબ કેવી રીતે પ્રશ્નોત્તરી થાય છે ને કયો પ્રશ્ન, કયો દાખલો તમારે કઈ રીતે સોલ્વ કરવો, કેટલી સેકન્ડમાં સોલ્વ કરવો વગેરે અંગે તમને મોર એન્ડ મોર પ્રેક્ટિસ કરશો ત્યારે જ તમને ખ્યાલ આવશે. મારા મંતવ્ય મુજબ જોઉં તો ડેઇલી મેથ્સ અને રિઝનિંગને તમારે 2 કલાક ફાળવવા જોઈએ અને જે લોકોનું વધારે વીક છે તેમને 2.5થી 3 કલાક મેથ્સ અને રિઝનિંગને આપવા જોઈએ, જેથી તમે ઝડપથી કવર કરી શકો. કારણ કે મેથ્સ અને રિઝનિંગના ઘણા બધા ચેપ્ટર છે જે તમે એકસાથે કવર નહીં કરી શકો. એક એક ચેપ્ટર વાઇઝ તમે એને શરૂ કરો. પહેલા એક ચેપ્ટર પૂરું કરો, આખું ચેપ્ટર તમે પહેલા એને કોર્સ માધ્યમે ભણી લો, શીખી લો કઈ રીતની મેથડ છે, કઈ રીતના જવાબ આવે છે. ત્યારબાદ તમે એ ચેપ્ટરને પ્રેક્ટિસ બુકમાંથી તમે તમારી જાતે ગણવાની કોશિશ કરો. માનો કે તમે નફો ખોટનું ચેપ્ટર જોઈ લીધું, તો ત્યારબાદ નફો ખોટનું ચેપ્ટર તમે પ્રેક્ટિસ દ્વારા તમે કોઈ બી દાખલા તમે વારંવાર ગણ્યા કરો, જેથી તમને મેથ્સ અને રિઝનિંગમાં કંટાળો પણ નહીં આવે અને તમને વધારેમાં વધારે ફાવશે એ સબ્જેક્ટ. ત્યારબાદ વાત કરીએ કોમ્પ્રિહેન્શન એન્ડ ગુજરાતી લેંગ્વેજ, જે 20 માર્કનું છે. તેના માટે પણ તમારે પ્રેક્ટિસની ખૂબ જરૂર છે. એના માટે તમે 6 થી 12ની એનસીઈઆરટીની 6 થી 12ની એનસીઈઆરટીની બુક તમે એનસીઆરટી અથવા જીસીઆરટીની બુક લઈ શકો છો. તેમાં વધારે ને વધારે તમે પાઠમાંથી, જો તમે પાઠ રીડ કરશો તો તમને ગદ્યાગ્રહણ સોલ્વ કરવામાં વધારે ઇઝી પડશે. એમાં પ્રેક્ટિસ પણ આપેલી હોય છે. તેની નવનીત જે બુક હોય છે તેમાં પણ ઘણા બધા ગદ્યાગ્રહણના ફકરા આપેલા હોય છે અને તે તમે સોલ્વ કરી શકો છો. જો તમે તે પ્રેક્ટિસ નહીં કરો તો એક્ઝામમાં અચાનક એ કોમ્પ્રિહેન્શન તમારી સામે આવશે તો તમે કઈ રીતે એને સોલ્વ કરશો? કારણ કે એક પ્રશ્નના ઘણા બધા જવાબ હશે. તમને એમ થશે કે આ જવાબ હશે, આ જવાબ હશે, તો તમે કઈ રીતે સોલ્વ કરશો? તેના માટે વધારે જરૂરી છે પ્રેક્ટિસનું છે. મોર એન્ડ મોર પ્રેક્ટિસ કરશો તો જ તમે કોઈ બી સબ્જેક્ટમાં વધારે કુશળતા લાવી શકશો. વાત કરીએ હવે પાર્ટ બી ની વાત કરીએ, જે છે એમસીક્યુ ટેસ્ટ છે, જેમાં ભારતનું બંધારણ છે. ભારતનું બંધારણ સૌપ્રથમ તો તમારે આ સિલેબસ પોતાની પાસે રાખીને જે જે સબ્જેક્ટમાં જે જે ટોપિક છે તે દરેક બુકમાં તમારે ટીક કરી લેવાના છે. એટલે આખો સબ્જેક્ટ રટ્ટો નથી મારવાનો. જે જે અત્યારે તમારે વધારે ઈઝી કરી દીધું છે, જે જે તમને ટોપિક આપ્યા છે એ ટોપિક તમે ટીક કરી લો અને એ ટોપિક વાઇઝ તમે તૈયારી કરો. કે માનો કે સિલેબસમાં ભારતનું બંધારણમાં તમને ટોપિક આપી દીધા છે, જેમ કે વાત કરું કે ભારતના બંધારણનો ઉદ્ભવ, વિકાસ, લાક્ષણિકતાઓ, આમુખ, મૂળભૂત અધિકારો, ફરજો વગેરે જેવા તમને ટોપિક આપી દીધા છે, તો જે જે ટોપિક છે તે ટોપિક તમે ટીક કરી લો. તમારી બુકમાં છે તે ટોપિક તમારે ટીક કરી લેવાના છે. અને ભારતના બંધારણ માટે ઘણા લોકોના પ્રશ્ન આવે છે કે બંધારણ કોનું કરવું? હસમુખ સાહેબ કહે છે લક્ષ્મીકાંત કરવું. તો તમે જો લક્ષ્મીકાંતની ભાષા તમને સરળ લાગે છે, તમે એ પણ કરી શકો છો, કારણ કે જે બંધારણના નિયમો છે, જે અનુચ્છેદ છે તે તો બદલાઈ નથી જવાના. એટલે તમે શહેજાદ કાઝીનું પણ બંધારણ કરી શકો છો અને યુવા ઉપનિષદનું પણ કરી શકો છો, પણ તે બહુ લેન્ધી છે યુવા ઉપનિષદનું. એટલે મારા અનુભવ મુજબ મેં તૈયારી કરી હતી ત્યારે હું શહેજાદ કાઝીનું બંધારણ કરતી, લક્ષ્મીકાંતનું નહોતું મેં કર્યું. પણ હાલ બધા એમ કે છે કે લક્ષ્મીકાંતનું કરવું જોઈએ. જો તમે એ કરી શકો છો તો તમારે લક્ષ્મીકાંત પણ તમે ઈઝી જ છે. એટલે ભારતના બંધારણ માટે તમારે સૌપ્રથમ તેના જે પણ અંદર ટોપિક આપેલા છે તે સબ્જેક્ટમાં તમે પહેલા તે ટોપિક ટીક કરી લો અને ટોપિક મુજબ તમે તૈયારી કરો કે આજે આ ટોપિક કમ્પ્લીટ કરવાનો છે, તો એ ટોપિકને પહેલા તમે યુટ્યુબ ચેનલ ઉપર, યુટ્યુબમાં તમે એ ટોપિક સર્ચ મારશો તો ઘણી બધી એકેડમી હશે જે તમને ફ્રી ઓફ એ આખો ટોપિક તમને સમજાવશે. એ ટોપિક તમે જોઈ લો, પછી તમે તેને બુકમાં વાંચો એટલે તમને વધારે સરળ લાગશે. ગોખણિયું બંધારણને ગોખવાથી ક્યારેય એ તૈયાર નહીં થાય, તેને સમજવું પડશે તો જ તમે તૈયારી એની કરી શકશો. એટલે હરેક ટોપિકને તમારે વારાફરતી એને ટીક કરી લેવાનો છે. ત્યારબાદ રોજ જે એક એક ટોપિક કમ્પ્લીટ કરવાનો છે તમારે.
આખી બુક વાંચી લેવાની નથી, પરંતુ સિલેબસમાં જે ટોપિક આપ્યા છે તે ડિટેલમાં, એટલે કે અત્યારે તમને સેન્ટેન્સ વાઇઝ પ્રશ્નો પૂછે છે, વિધાન વાક્ય એવા પ્રશ્નો પૂછે છે, એટલે તમારે એ ટોપિકને ડીપલી કરવો પડશે. ભલે તમને આ વખતે ટોપિક આપી દીધા હોય, તમને એમ થશે કે બસ બંધારણમાં તો આટલા જ ટોપિક છે, પણ એ ટોપિકમાં એને ડીપલી કરવાના છે, ઊંડાણપૂર્વક કરવાના છે. ખાલી ઉપર છલ્લું ટોપિક કરવાથી તે નહીં ચાલે, તેને ઊંડાણપૂર્વક તમારે કરવા પડશે. બધાને પ્રશ્ન થશે કે ઊંડાણપૂર્વક એટલે કઈ રીતે? કે માનો કે રાષ્ટ્રપતિ વિશે કોઈ ટોપિક છે અથવા સંઘ અને રાજ્યના કાર્યો અને જવાબદારી છે, તો સંઘ અને રાજ્યના કાર્યોની જવાબદારી અનુચ્છેદથી માંડીને કયા કયા અનુચ્છેદમાં કયા કાર્યો છે, શું છે, તેના અપવાદ શું છે વગેરે તમારે ડીપમાં કરવું પડશે, તો જ તમને વિધાન વાક્ય જે પ્રશ્નો પૂછશે તો જ તમે એને સરળતાથી સોલ્વ કરી શકશો. હવે વાત કરીએ કરંટ અફેર્સની. કરંટ અફેર્સ, વિજ્ઞાન અને ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન, 40 માર્કનું તે ભારણ છે. કરંટ અફેર્સની વાત કરીએ તો ઘણા બધા વિદ્યાર્થીઓ એમ કહેતા હશે કે છે કે મેમ, ક્યાંથી કરંટ અફેર, કયા પબ્લિકેશન કરંટ અફેર કરવું જોઈએ? અત્યારે ઘણા બધા પબ્લિકેશન માર્કેટમાં આવેલા છે. તો મેં મારા સમયે આઈસનું કરંટ અફેર્સ કરેલું, કારણ કે આઈસનું કરંટ અફેર્સમાં વિધાન વાક્ય એ લોકો પ્રશ્ન કાઢે છે, જેથી તમને સાથે સાથે પ્રેક્ટિસ પણ મળે. પોઈન્ટ વાઇઝ એ લોકો પ્રશ્નો કાઢે છે, એટલે તમે એને સરળતાથી તૈયાર કરી શકો. પ્લસ કે તમે એને જે લોકો અફોર્ડ નથી કરી શકતા, બહારથી કોઈ બી મેગેઝિન, કોઈ બી પબ્લિકેશન ખરીદી શકે એવી હાલતમાં નથી, તો આઈસના કરંટ અફેરની પીડીએફ આઈસ રાજકોટ કરીને તમે લખશો ગૂગલમાં, આઈસ રાજકોટ કરીને તમે સર્ચ મારશો એટલે એની આખી પીડીએફ તમારે વીકલી પીડીએફ તમારી આવી જાય છે. આઈસ રાજકોટ આખી ડીપલી પીડીએફ તમારી આવી જાય છે, એટલે જે વિદ્યાર્થીઓ અફોર્ડ કરી શકે એમ નથી તે તેમાંથી વાંચી શકે છે, અથવા તમે પીડીએફ કઢાવી પણ લઈ શકો છો. અને જે લોકોને આઈસનું કરંટ અફેર નથી ફાવતું તે યુવા ઉપનિષદનું મેગેઝિન આવે છે, તે યુવા ઉપનિષદ યુવાનું પણ મેગેઝિન આવે છે અને વર્લ્ડ ઇનબોક્સનું પણ મેગેઝિન આવે છે, પણ તમારે એમાંથી પ્રશ્નો કાઢવા પડશે. જ્યારે આઈસમાં પ્રશ્નોત્તરી આપેલી હોય છે એટલે તમે સરળતાથી કરી શકો છો. અને યુવાનું પણ સારું મેગેઝિન આવે છે અને વર્લ્ડ ઇનબોક્સનું પણ મેગેઝિન સારું આવે છે, તો તમે એ પણ કરી શકો છો. પ્લસ જે ન્યૂઝપેપર આવે છે તેમાં અમુક અમુક પોઈન્ટ એવા હોય છે જે તમારા કરંટ સાથે સંકળાયેલા હોય છે, તો તમે એ પણ નોટેડ કરતા જાઓ, જેથી કરીને તમને રોજિંદા વ્યવહારમાં જે પણ કંઈ રાજકારણ કે ટેકનોલોજી કે પર્યાવરણ ક્ષેત્રે કંઈ પણ નવું થઈ રહ્યું છે તો તેમનો અંદાજ તમને આવે એટલા માટે.
અને હવે વાત કરીએ વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી. સાયન્સ એન્ડ ટેકનોલોજીને પણ તમારે અત્યારે 6 થી 12નું જીસીઆરટીમાં અથવા એનસીઈઆરટીમાં તમારે એ ટોપિક ટીક કરી લેવાના અને એ ટોપિક મુજબ જ તમારે એના પાઠ વાંચી લેવાના. પ્લસ વિજ્ઞાન અને ટેકનોલોજી માટે તમે યુવાની બુક પણ લઈ શકો છો અને વર્લ્ડ ઇન બોક્સની બુક અને અભયમ એકેડમીની પણ બુક આવે છે, એ પણ તમે લઈ શકો છો. કોઈ બી પબ્લિકેશનની તમે બુક લઈને એમાં બધા જ તમારા ટોપિક ટીક કરી નાખો અને એક એક ટોપિક વાઇઝ તમે એને ઊંડાણપૂર્વક તૈયાર કરતા જાઓ, જેથી કરીને તમારે વ્યવસ્થિત અને એક જ લાઈનમાં બધી તૈયારી થાય કે કયો ટોપિક બાકી છે, કયો ટોપિક રહી ગયો છે. એટલે વિજ્ઞાન અને ટેકનોલોજી માટે ઘણા લોકો પ્રશ્ન પૂછે છે કે આ બેસ્ટ કે આ બેસ્ટ, એવું કોઈ હોતું નથી. હરેક પબ્લિકેશનમાં તમને માહિતી તો મળી જ રહેશે, પણ કોઈ વ્યક્તિને યુવાનું પબ્લિકેશન પહેલેથી ફાવી ગયું છે તો તે યુવાનું પણ કરી શકે છે. કોઈ વ્યક્તિને વર્લ્ડ ઇન બોક્સનું પબ્લિકેશન તો એ પણ કરી શકે છે, એમાં પણ એને માહિતી તો મળી જ રહેશે. કોઈ શહેઝાદ કાઝીનું વાંચે, કોઈ એન્જલનું વાંચે, કોઈ બી એક પબ્લિકેશનને પકડી રાખવાનું. કોઈ બી પછી વારંવાર પબ્લિકેશન તમારે ચેન્જ કરવાની જરૂર છે નહીં. એટલે કોઈ બી પબ્લિકેશનમાં તમે પહેલા તમારા ટોપિક ટીક કરી લો અને ટોપિક વાઇઝ તમે એને ઊંડાણપૂર્વક તમને ગૂગલ દ્વારા ક્યાંયથી માહિતી મળે છે, કોઈ બીજા વ્યક્તિ દ્વારા કઈ માહિતી મળે છે, તો તે તમારા ચોપડીમાં તમે ટાંકી લો. એટલે વધારાનું તમે પ્લસ કરીને એડ કરી દો કે આ તમારે વધારાનું જાણવા મળ્યું છે, તો તમે એમાં ટીક કરી લો. એને માટે તમારે ફરી બીજા પબ્લિકેશનની બુક લેવાની જરૂર નથી. વાત કરીએ સામાન્ય જ્ઞાનની. સામાન્ય જ્ઞાન માટે તો મેં સામાન્ય જ્ઞાન માટે વર્લ્ડ ઇનબોક્સની સામાન્ય અભ્યાસની બુક આવે છે, બ્રાઉન કલરની સામાન્ય અભ્યાસની બુક આવે છે, તે મેં તે પ્રિફર કરેલી. અને અથવા વર્લ્ડ ઇનબોક્સનું જીકે પણ આવે છે, જીકેની બુક આવે છે. તમે યુવાની પણ બુક લઈ શકો છો અને શહેઝાદ કાઝીની પણ બુક લઈ શકો છો. એના માટે સામાન્ય જ્ઞાન એમાંથી પણ તમારે કવર થઈ જશે. સામાન્ય જ્ઞાનના તમારા ટોપિક છે, એના માટે તો સામાન્ય જ્ઞાન માટે કોઈ ટોપિક હોતા જ નથી, કારણ કે સામાન્ય જ્ઞાનમાં એ ગમે એ પૂછી શકે છે. ઇતિહાસને લગતું પૂછી શકે, ભૂગોળને લગતું પૂછી શકે, ગુજરાતી લિટરેચરને લગતું પણ પૂછી શકે, કોઈ બી તમે આને કરંટ રિલેટેડ કોઈ પ્રશ્ન હોય, કોઈ મુદ્દો હોય તો એને લગતો પણ તે પૂછી શકે છે. એટલે તમે એ માટે વર્લ્ડ ઇનબોક્સનું પણ પ્રિફર કરી શકો છો અને યુવાનું પણ પ્રિફર કરી શકો છો. હવે વાત કરીએ ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ગુજરાત તથા ભારતની ભૂગોળ, જે 50 માર્કનું તમારે ભારણ છે.
તો સૌ પ્રથમ આપણે વાત કરીએ ઇતિહાસમાં. ઇતિહાસમાં પ્રશ્નો ટોપિક આપેલા છે સિંધુ ખીણની સંસ્કૃતિ, સભ્યતા, વૈદિક યુગ, જૈન અને બૌદ્ધ ધર્મ, ગણરાજ્યો તથા પ્રથમ મગધ રાજ્ય, મધ્ય એશિયા સાથેનો સંપર્ક અને પરિણામો જેવા અનેક ઇતિહાસમાં ભારતનો ઇતિહાસ પણ આવી જાય છે અને ગુજરાતનો ઇતિહાસ પણ એ લોકો પૂછી શકે છે. એટલે ઘણા બધા એમાં ટોપિક આપ્યા છે. તો એના માટે પણ મેં મારી પીડીએફ એક ટેલિગ્રામ ચેનલ ઉપર અપલોડ કરેલી છે, ક્લાસ 3 ગાઈડન્સમાં. ક્લાસ 3 ગાઈડન્સ કરીને એક ચેનલ છે ટેલિગ્રામમાં, એમાં મેં ભારતના ઇતિહાસની પીડીએફ શેર કરેલી છે, જેમાંથી પણ તમે જો ઇતિહાસ કરશો તો 80% તમારો કવર થઈ જશે. અને એના માટે તમારે જો બુક લેવી હોય તો તમે યુવા ઉપનિષદની અથવા વર્લ્ડ ઇનબોક્સની બેસ્ટ બુક રહેશે. વર્લ્ડ ઇનબોક્સનો મેં ગુજરાતનો ઇતિહાસ કરેલો અને ભારતના ઇતિહાસ માટે મેં મારી પીડીએફ બનાવેલી છે, એમાંથી મેં ઇતિહાસ કરેલો. અને છતાં પણ જે લોકોને અમુક ટોપિક મળતા નથી તે યુવાની પણ કરી શકે છે, કેમ કે યુવામાં ડીપલી ઇતિહાસ આપેલો છે. તો કોઈ ટોપિક તમને ડીપલી કરવો છે તો તમે યુવાની પણ બુક્સ લઈને તમે એમાંથી ડીપલી કરી શકો છો. વાત કરીએ સાંસ્કૃતિક વારસાની. સાંસ્કૃતિક વારસામાં ભારત અને ગુજરાતના સાંસ્કૃતિક વારસાની વાત કરી છે, તો એના માટે તમે યુવા ઉપનિષદનો સાંસ્કૃતિક વારસો લઈ શકો છો અથવા આઈસનો લઈ શકો છો, આઈસનો સાંસ્કૃતિક વારસો લઈ શકો છો, જેમાંથી તમારે કવર થઈ જશે. એમાં પણ એ જ પદ્ધતિ છે કે તમારે હરેક ટોપિકને તમારે ટીક કરી લેવાના છે. હસુદાબેન સેદાણીનો ગ્રંથ નિર્માણની બુક પણ તમે લઈ શકો છો. જો જે વ્યક્તિને ડીપલી કરવો છે કે કોઈ પણ એને પ્રશ્ન છૂટવા જ નથી દેવો, તો તે હસુદાબેન સેદાણીનું ગ્રંથ નિર્માણ પણ લઈ શકો છો. અને જોરાવરસિંહ જાદવની એક પીડીએફ છે સરકારી, જે પીડીએફમાંથી પણ સાંસ્કૃતિક વારસો તમે કરી શકો છો. તમારે એ રીતે તૈયારી કરવાની છે કે તમારે જીપીએસસી પ્રિલિમ આપતા હોય એ રીતે તમારે હરેક ટોપિકને એ રીતે તૈયાર કરવાનું છે, જેથી કરીને તમારે કોઈ પ્રશ્ન છૂટવાની શંકા ન રહે એમ. તો સાંસ્કૃતિક વારસા માટે આઈસનો પણ કરી શકો, યુવાનો, અને જે લોકો હસુતાબેન સેંદાણીનું ગ્રંથ નિર્માણ કરે છે એ પણ કરી શકે છે, અથવા જોરાવરસિંહ જાદવની એક સરકારી પીડીએફ છે તે પણ તમે કરી શકો છો. ગુજરાત તથા ભારતની ભૂગોળ માટે, ગુજરાતની ભૂગોળ માટે હું વર્લ્ડ ઇનબોક્સ સજેસ્ટ કરીશ, કેમ કે મેં પીએસઆઈની તૈયારી વખતે મેં વર્લ્ડ ઇનબોક્સનું ગુજરાતની ભૂગોળ કરી હતી, તેમાંથી મોસ્ટ ઓફ ટોપિક કવર થઈ ગયા હતા. અને ભારતની ભૂગોળ માટે આઈસની એકદમ બેસ્ટ બુક છે, કારણ મારા અનુભવ મુજબ. બાકી જે લોકો બીજા પબ્લિકેશનને પ્રિફર કરે છે તેને તે પબ્લિકેશનની ભાષા સમજાઈ ગઈ છે તો તે એ પણ કરી શકે છે, તેમને આઈસનું લેવાની જરૂર નથી. પણ જે લોકોએ નથી લીધું, જેને સમજાતું નથી, તે લોકો આઈસની ભૂગોળ પણ લઈ શકે છે.
અંતે હું તમને એટલું સમજાવીશ કે હસમુખ પટેલ સાહેબ શ્રી જે ચેરમેન હોય અને એ સમયમાં જેટલી પણ તમારે એક્ઝામ લેવાની છે તે હરેક એક્ઝામના તમારે પેપર ગૂગલ પરથી ડાઉનલોડ કરીને તે પેપર સોલ્વ કરવા જોઈએ, જેથી તમને ખ્યાલ આવે કે કઈ પ્રકારની પદ્ધતિ છે અને કયા પ્રકારે પ્રશ્નો પૂછાઈ રહ્યા છે. એ મુજબ તમને ટોપિક વાઇઝ તૈયારી કરવાની કે આ ટોપિક, માનો કે હું ભારત અને ગુજરાતના સાંસ્કૃતિક વારસામાં શિલ્પ વિશે વાંચી રહી છું, તો શિલ્પ વિશે કઈ રીતના પ્રશ્નો પૂછાઈ ચૂક્યા છે અને હવે કયા પ્રશ્નો પૂછાશે તે તમને ખ્યાલ આવશે. એટલા માટે તમારે જૂના પ્રશ્ન પેપર ખાસ કરવા જોઈએ. હવે જે લોકો એમ કે છે કે યાદ નથી રહેતું, એમ ઘણા બધા વિદ્યાર્થીઓને આવા પ્રશ્નો હોય છે કે મેમ યાદ નથી રહેતું, તો એ યાદ એટલા માટે નથી રહેતું કે કોઈ બુક તમે વાંચો છો પછી તે બુક ફરી તમે હાથમાં લેતા જ નથી. મેઇન વસ્તુ એક્ઝામમાં રિવિઝન છે. જ્યારે જ્યારે પણ તમે કોઈ બુક વાંચો છો એ બુક 15-20 દિવસ બાદ ફરી એ બુક તમારા હાથમાં આવવી જોઈએ. ખાસ તો તમે જીપીએસસી પ્રિલિમ પ્રમાણે કોઈ પણ ટોપિકનું ઊંડાણપૂર્વક રીડિંગ કરશો તો તમારે આ એક્ઝામમાં વધારે ફાયદાકારક થશે. ઉપર છલ્લું ખાલી તમારે ટીક કરીને વાંચી નથી જવાનું. વીકમાં એક વખત મોક ટેસ્ટની પ્રેક્ટિસ કરો, તમારી જાતે પ્રશ્નો બનાવો. જો તમે ગ્રુપમાં તૈયારી કરી રહ્યા છો તો ગ્રુપ વાઇઝ તમે ટેસ્ટ કાઢો અને એ ટેસ્ટ તમે આપો, અથવા બીજા કોઈ એકેડમીમાં ટેસ્ટ લેવાઈ રહી છે તો તમે એ ટેસ્ટ સિરીઝ જોઈન કરી લો, જેથી કરીને એ વાતાવરણમાં તમને ખ્યાલ આવે કે અચાનક કોઈ પ્રશ્ન તમારી સામે આવી ગયો છે તો તે પ્રશ્ન તમે કઈ રીતે હેન્ડલ કરશો. ઘણા મોસ્ટ ઓફ કેવું હોય છે કે તે એક્ઝામ આપવા જાય છે, કોઈ બી મોક ટેસ્ટ કે એને આવડતું બધું હોય છે, પણ જ્યારે એક્ઝામ આપવા આવે છે તેની પ્રેક્ટિસ હોતી નથી અને રિવિઝન હોતું નથી. એક્ઝામમાં બેસે અને જ્યારે અચાનક તેની સામે પ્રશ્ન આવે તો ધરબાઈ જાય છે. એનું રીઝન એ છે કે તમે પ્રેક્ટિસ નથી કરેલી અને કોઈ બી ટોપિકનું તમે રિવિઝન નથી કરેલું. ઘણા વિદ્યાર્થીઓને એવું હોય છે કે બે ઓપ્શન એને ખ્યાલ હોય છે કે આ ઓપ્શન આવતા જ નથી અને બે ઓપ્શનમાં એને કન્ફ્યુઝન હોય છે કે આ આવશે કે આ આવશે, એ આવશે કે ડી આવશે. એ કન્ફ્યુઝન એટલા માટે થાય છે કે રિવિઝન હોતું નથી, રિવિઝનનો અભાવ હોય છે. તો પરીક્ષાઓ માટે વિદ્યાર્થીઓને હું ખાસ એ જ સલાહ આપીશ કે વારંવાર કોઈ બી ટોપિકનું રિવિઝન કરવું, સતત રિવિઝન અને પ્રેક્ટિસ રાખવું જોઈએ. કારણ કે આપણે જોઈએ છીએ કે કોઈ બી કામ વિશે વાત કરી લઈએ, સામાન્ય રીતે કોઈ વ્યક્તિ હીરા ઘસવા જાય છે તો એ વ્યક્તિ એ હીરા ઘસવાનું સતત ચાલુ પ્રેક્ટિસ રાખે છે ત્યારે તેને એ હીરા ઘસતા આવડે છે. જો તે એક કલાક ઘસે ને પછી મૂકી દે તો તેને એ ક્યારેય આવડવા નથી. વારંવાર તેની પ્રેક્ટિસ કર્યા રાખે છે એટલા માટે તેને હીરા ઘસતા આવડી જાય છે. તો આપણે સ્ટડીમાં પણ એવું જ છે કે તમે કોઈ બી બુક વાંચો છો તો 15-20 દિવસ બાદ એ બુક ફરી તમારા હાથમાં આવવી જોઈએ. એનું રિવિઝન કરશો તો જેટલી વાર તમે એ ટોપિકનું રિવિઝન કરશો એટલી તો એ ટોપિક આપોઆપ તમે મોઢે બોલવા લાગશો તમારા ફ્રેન્ડ સામે અચાનક. ને હા, ખાસ કરીને ગ્રુપ સર્કલમાં તમે જ્યારે ચર્ચા કરો છો, આખો દિવસ વાંચીને સાંજે તમે ચર્ચાનો વિષય રાખો, એકબીજાના પ્રશ્નોત્તરી કરો, જેથી કોઈ દ્વારા સાંભળેલું હશે તો તમને જલ્દીથી યાદ રહી જશે. ગ્રુપ ડિસ્કશન રાખો. હવે ઘણા વિદ્યાર્થીઓનો એ પ્રશ્ન હોય છે કે મેમ, પીએસઆઈ કોન્સ્ટેબલ માટે બુક લિસ્ટ આપો, પીએસઆઈ કોન્સ્ટેબલ માટે બુક લિસ્ટ આપો, કયું? તો મેં મારા અનુભવ મુજબ બુક લિસ્ટ બનાવી છે. જે લોકોને આ બુક લિસ્ટ નથી ફાવે એમ તો વિદ્યાર્થીઓને બીજું પબ્લિકેશન પણ કરી શકે છે, પરંતુ મેં આ બધી બુક્સ કરેલી. તમે જો આ પ્રમાણે પ્રિફર કરશો તો ચોક્કસ તમે પાસ થઈ જશો. જીકે માટે શહેજાદ કાઝીનું તમે કરી શકો છો, અથવા સામાન્ય અભ્યાસ વર્લ્ડ ઇનબોક્સની બુક આવે છે, અથવા અભયમની પાયો બુક આવે છે, તે પણ તમે કરી શકો છો. જ્યારે બંધારણની વાત કરીએ તો બંધારણ શહેજાદ કાઝીનું કરી શકો છો અથવા લક્ષ્મીકાંતનું પણ કરી શકો છો. ત્યારબાદ બંધારણ, જો બંધારણ તમે શહેજાદ કાઝીનું પણ કરી શકો છો અને લક્ષ્મીકાંતનું પણ કરી શકો છો. ગુજરાતના ઇતિહાસની વાત કરીએ તો ગુજરાતનો ઇતિહાસ વર્લ્ડ ઇનબોક્સની મેં બુક કરેલી, જેમાંથી 90% કવર થઈ ગયું. અને ગુજરાતની ભૂગોળની વાત કરીએ તો એ પણ વર્લ્ડ ઇનબોક્સની તમે કરી શકો છો. ગુજરાતની ભૂગોળ તમે વર્લ્ડ ઇનબોક્સમાંથી કરી શકો છો. ભારતીય ઇતિહાસની વાત કરીએ તો ભારતીય ઇતિહાસ તમે વર્લ્ડ ઇનબોક્સની એક સામાન્ય અભ્યાસની બુક આવે છે, એમાં તમને ભારતનો ઇતિહાસ અને ભારતની ભૂગોળ તમે કવર કરી શકો છો. જે લોકોને અલગથી કોઈ બુક્સ નથી લેવી તો તે આ સામાન્ય અભ્યાસની બુક છે વર્લ્ડ ઇનબોક્સની, એમાંથી તમે ભારતીય ઇતિહાસ અને ભારતની ભૂગોળ પણ કવર કરી શકો છો. અથવા મેં મારી પીડીએફ ક્લાસ 3 ગાઈડન્સમાં ટેલિગ્રામ ચેનલમાં મેં અપલોડ કરેલી છે, તે પીડીએફમાંથી પણ તમે ભારતીય ઇતિહાસ કરી શકો છો. ભારતની ભૂગોળ માટે મેં આઈસની પ્રિફર કરું છું. પર્યાવરણ માટે યુવા અથવા આઈસ કરી શકો છો.
જ્યારે કરંટ માટે કરીએ તો કરંટ માટે તમે આઈસનું પ્રિફર કરી શકો છો, કારણ કે તેમાં પ્રશ્નોત્તરી કાઢેલી હોય છે. અમુક સૌ પીડીએફની પાછળ એ વન લાઇનર પણ એ લોકો મૂકે છે, તેમાંથી ઘણીવાર બેઠે બેઠા ક્વેશ્ચન પણ હોય છે. વિજ્ઞાન અને ટેકનોલોજી તમે યુવાનું કરી શકો છો અને શહેજાદ કાઝીનું. જે વિદ્યાર્થીઓ પાસે કોઈ બીજા પબ્લિકેશનની બુક છે તો તેમને બીજી નવી બુક્સ લેવાની જરૂર નથી. જે બુક તમારી પાસે છે તેમાં તમે ટોપિક ટીક કરી રાખો અને એ ટોપિક મુજબ તમે તૈયારી કરો. અર્થશાસ્ત્ર નવો સબ્જેક્ટ ઉમેરાણો છે પીએસઆઈમાં, તો તે યુવામાંથી પણ અમારા સમયે અર્થશાસ્ત્ર સબ્જેક્ટ હતો નહીં, એટલે બહુ ખ્યાલ નહોતો, પણ તેની માટે તમે યુવા અથવા શહેજાદ કાઝીની બુક પ્રિફર કરી શકો છો. અને ઇંગ્લિશ માટે અભયમ બેસ્ટ રહેશે, તેની એપ્લિકેશન પણ તમે લઈ શકો છો અને તેની જે અભયમની બુક આવે છે ઇંગ્લિશની, તેમાં ઘણું ખરું કવર થઈ જાય છે. 95% તમારે એમાંથી કવર થઈ જશે. ગુજરાતી માટે એનસીઆરટી અથવા જીસીઈઆરટી 6 થી 12ની બુક, અને હમણાં ઘણા પબ્લિકેશને એનસીઆરટી થકી બુક્સ બહાર પાડી છે, એ બુક્સ તમે પ્રિફર કરી શકો છો અને તેમાંથી તમે વારંવાર પ્રેક્ટિસ કર્યા કરો, જેથી કરીને તમને રિવિઝન થાય અને એક્ઝામમાં કોઈ બી પ્રશ્ન આવે તો તમે આસાનીથી સોલ્વ કરી શકો છો. તમારે વધારેમાં વધારે રિવિઝન અને પ્રેક્ટિસની ખૂબ જરૂર છે, જેથી કરીને તમે એક્ઝામમાં સરળ રીતે ક્વેશ્ચન અને અચાનક કોઈ પ્રશ્ન તમારી સામે આવે છે તો તમે ધરબાઈ નહીં જાઓ એમ. અને વધારે નોલેજ માટે તમે જો જીકે તમારે તૈયાર કરવું હોય તો અભયમની એક પાયો બુક આવે છે, તે પણ તમે કરી શકો છો. હવે ઘણા ખરા વિદ્યાર્થીઓને એમ હશે કે મેમ સિલેબસ કવર કરાવો, મેમ આ માટે શું કરવું જોઈએ? તો મારો ખાલી એટલું જ કહેવાનો અર્થ છે કે તમે કોઈ બી પબ્લિકેશન કરો, પરંતુ તમે ટોપિક વાઇઝ અને એકદમ શાંતિથી અને સરળતાથી તૈયારી કરશો સ્માર્ટ રીતે, તો તમે કોઈ બી પબ્લિકેશનમાંથી રીડિંગ કરશો તો તમે એમાંથી પણ કવર કરી જ શકશો. હરેક પબ્લિકેશનમાં તમને માહિતી તો તમને ભરપૂર મળવાની છે, પણ તમારા વાંચવા ઉપર ડિપેન્ડ કરે છે તમે કઈ રીતે વાંચો છો. આખો દિવસ વાંચવું એ પણ જરૂરી નથી. તમે આખો દિવસમાં 8 કલાક પણ આપશો તો પણ તમે આસાનીથી એક્ઝામ ક્લિયર કરી શકો છો. પરંતુ તે સ્માર્ટ વર્ક કરવાનું છે, ડોંકી વર્ક નથી કરવાનું. ગધાની જેમ તમારે વાંચ જ વાંચ નથી કરવાનું, પણ તમે જે વાંચો છો એ સમજીને વિચારીને વાંચવાનું છે. કઈ રીતે વાંચો છો, ક્યાં ક્યાં તમે ટીક માર્ક કરો છો, રિવિઝન કેટલા સમયે કરો છો, કયા સબ્જેક્ટને કેટલું ભારણ આપો છો, તે બધું તમારે ટોપિક વાઇઝ શાંતિથી ક્લિયર કરવાનું છે.
જે વિદ્યાર્થી મિત્રોને હવે કોઈ બી પ્રશ્ન હોય તે કમેન્ટમાં લખી શકે છે. હું મારાથી બને એટલા પ્રયત્ન કરીશ, કારણ કે તમને લોકોને હું મદદરૂપ થાવ એમાં જ મને આનંદ અને સંતોષ મળે છે. બસ તમારા વિદ્યાર્થીઓ માટે જ હું આ યુટ્યુબ પર વિડીયો અપલોડ કરી રહી છું અને જે વિદ્યાર્થીઓને કોઈ બી પ્રશ્ન હોય સ્ટડી રિલેટેડ, કોઈ બી સિલેબસ રિલેટેડ, બુક્સ રિલેટેડ, તો એ લોકો મને કોમેન્ટમાં પ્રશ્ન કરી શકે છે. અને અંતે હું એટલું જ કહીશ કે તેઓ વારંવાર રિવિઝન કરતા રહે અને પ્રેક્ટિસ કરતા રહે. આગળની માહિતી માટે હું નેક્સ્ટ વિડીયોમાં તમને આગળની માહિતી આપીશ. મને શાંતિથી સાંભળવા બદલ thank you, આભાર. આશા રાખું કે તમને આ વિડીયો દ્વારા ઘણું ખરું જાણવા મળ્યું હશે. જય હિન્દ, જય ભારત.